ચક્કર ખાઈને નીચે બેભાન થઈને ઢળી પડાય એવી ખતરનાક ગરમી પડી રહી છે. ચારે બાજુ રોડ સુમસામ, જોરદાર ગરમી ખતરનાક પડી રહી છે. લોકો એસી અને કુલરો ખરીદવા માટે લાઈનોમાં લાગી ગયા છે. પંખાની દુકાનોમાં ભારે ભીડ. એસી કુલર લેવા માટે લોકોની લાઈનો લાગી ગઈ. ભરૂચ જિલ્લામાં 47 ડિગ્રીનો પારો વધી રહ્યો છે. અમદાવાદ જેવા મહાનગરમાં 48 ડિગ્રી ગરમીનો પારો વધી રહ્યો છે. ઉત્તર ગુજરાત મહેસાણામાં 43-44 ડિગ્રી ગરમી વધી રહી છે. એટલી ખતરનાક ગરમી પડી રહી છે કે લોકો ચાલતા ચાલતા બેભાન થઈ જાય છે. લોકો મોઢે બાંધીને, માથા ઉપર કપડાં રાખીને બહાર નીકળી રહ્યા છે. ફૂલ ગરમી, ચારે બાજુ ગરમી, એટલી બધી ગરમી કે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. હવે વરસાદ ટૂંક સમયમાં તૂટી પડવાનો હોય એવું લાગી રહ્યું છે. જોરદાર વરસાદ આવવાની તૈયારી છે. અમદાવાદમાં 48 ડિગ્રી ગરમી, ભરૂચ જિલ્લામાં 47 ડિગ્રી ગરમી અને ઉત્તર ગુજરાતમાં 43-44 ડિગ્રી ગરમી છે. ગરમીથી સાવધાન રહો. જ્યારે પણ ઘરેથી નીકળો, પોતાનું ધ્યાન રાખો. ફૂલ ગરમી પડી રહી છે, ચારે બાજુ ગરમ ગરમ માહોલ.